જય શ્રી કૃષ્ણ. જય માં લક્ષ્મી. હોળી પર્વ આવે એટલે રંગો, ખુશીઓ અને ભાઈચારા વધે. પણ શું તમે જાણો છો કે હોળી પર્વ પર કેટલાક નિયમો અને વાસ્તુ સિદ્ધાંતો મહત્વના છે? જો સાચી રીતે હોળી દહન અને રંગોત્સવ કરવામાં આવે તો આ તહેવાર નકારાત્મક શક્તિઓનો નાશ કરી શકે છે અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ લાવી શકે છે. તો આજે આપણે જાણીશું હોળી 2025માં શું કરવું અને શું ટાળવું જોઈએ, જેથી આ પવિત્ર તહેવાર તમને ભાગ્યશાળી બનાવે. ચાલો જાણીએ તમામ મહત્વની માહિતી. હોળી 2025માં શું કરવું જોઈએ? હોળી એ માત્ર રંગોનો તહેવાર નથી, તે ધર્મ, પરંપરા અને આધ્યાત્મિક શક્તિઓ સાથે જોડાયેલ એક મહાન ઉત્સવ છે. હિન્દુ સંસ્કૃતિમાં હોળી પર્વનું વિશેષ મહત્વ છે, કારણ કે આ પર્વ અધર્મ પર ધર્મના વિજય, નકારાત્મક શક્તિઓના નાશ અને નવજીવનના આરંભ સાથે સંકળાયેલ છે. હોળી 2025ને શુભ બનાવવા માટે કેટલીક પરંપરાઓ અને ધાર્મિક માન્યતાઓનું પાલન કરવું જોઈએ. આ તહેવારનો આરંભ ફાગણ સુદ પૂર્ણિમાના દિવસે થાય છે, જ્યારે હોળિકા દહન કરવામાં આવે છે. તે માત્ર અગ્નિ પ્રો નહીં, પરંતુ આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક રીતે ઘરના વાસ્તુદોષ દૂર કરતો પાવન પ્રસંગ છે. હોળી દહન અને તેની તૈયારી કેવી રીતે કરવી? હોળી દહન માટે એક વિશેષ મુહૂર્ત હોય છે, જેને ભદ્રા મુહૂર્ત બાદ જ મનાય છે. ભદ્રા કાળમાં હોળી દહન કરવું અશુભ માનવામાં આવે છે, તેથી એ દિવસના રાત્રિના શોભન સમય પર જ આ વિધિ કરવી. હોળી દહન માટે શુદ્ધ અને પરંપરાગત સામગ્રીનો ઉપયોગ કરવો જોઈએ. ઉદાહરણ તરીકે, ગોવંશની ઉપલી, લીલી ડાળીઓ, ઘઉં કે જવના દાણા, ઘી, લવંગ, સુગંધિત વનસ્પતિ અને પાણીથી ભરેલા કુંડનો ઉપયોગ કરવાથી પવિત્રતા વધે છે. હોળી દહન માટે એક ખાસ વિધિ છે. પહેલા અગ્નિ પ્રગટાવવાની જગ્યાને ગંગાજળ, હળદરવાળું પાણી અને ગોમૂત્રથી શુદ્ધ કરવી. પછી પાળિયા ગોઠવીને તેની આસપાસ નારિયેળ, કુકડી, ધાનધાણા વગેરે ચઢાવવા. હોળી દહન દરમિયાન ઓમ નમઃ ભગવતે વાસુદેવાય, શ્રીરામ જય રામ જય જય રામ અથવા હનુમાન ચાલીસાનું પાઠ કરવાથી શારીરિક અને માનસિક શાંતિ મળે છે. હોળી દહન પછી શું કરવું? હોળી દહન પછી તેની પરિક્રમા કરવી અત્યંત શુભ માનવામાં આવે છે. 5 કે 7 વખત પરિક્રમા કરીને ભગવાન વિષ્ણુ અને હોળી માતાની કૃપા પ્રાપ્ત થાય છે.
આ દિવસે કાચા ધાન, મગફળી, નારિયેળ કે ગોળતલની ચીજવસ્તુઓ અગ્નિમાં ચડાવવી અને તે અગ્નિમાંથી પ્રસાદ સ્વરૂપે થોડું ખાવું જોઈએ. માન્યતા છે કે આ પ્રક્રિયા પાપોથી મુક્તિ અપાવે છે અને ભવિષ્યમાં કુશળતા આપે છે. આ દિવસે દાતૃત્વનું વિશેષ મહત્વ છે. ગરીબોને કપડાં, અનાજ, મીઠાઈ અને દવાઓનું દાન કરવાથી અનેક ગુણોનો લાભ મળે છે. ખાસ કરીને લોટ, ઘઉં, જવ, તલ અને ગોળનું દાન કરવું શુભ માનવામાં આવે છે. હોળી રંગોત્સવમાં શું કરવું જોઈએ? હોળીના બીજા દિવસે ધૂળેટી હોય છે, જેને રંગોત્સવ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે વિવિધ રંગોથી શૃંગાર કરીને ભાઈચારા, પ્રેમ અને એકતા ઉજવવી જોઈએ. નેગેટિવ ઉર્જા દૂર કરવા માટે પ્રાકૃતિક અને હાનિરહિત રંગોનો ઉપયોગ કરવો જોઈએ. પર્યાવરણ અને ત્વચાની સુરક્ષાને ધ્યાનમાં રાખીને ગુલાલ, ચંદન, કુકુમ અને ફૂલોના રંગો વધુ પ્રભાવશાળી માનવામાં આવે છે. ધૂળેટી પર તમારા પરિવારના વડીલ અને ગુરુજનો આશીર્વાદ લેવા અને મિત્રોને શુભકામનાઓ પાઠવવી શુભ માનવામાં આવે છે. આ તહેવાર શરૂ કરતી પહેલા તુલસી પાને ઘી લગાવીને હોમ કરવો અને પછી મીઠાઈઓ ખાવી એ એક પ્રાચીન રીત છે જે તમારા જીવનમાં પોઝિટિવ ઉર્જા લાવે છે. ધર્મશાસ્ત્ર મુજબ હોમ અને પૂજાપાઠ કરવો. હોળી દહન અને ધૂળેટી બંને દિવસ ઘરમાં શાંતિયજ્ઞ, ગાયત્રી મંત્ર જપ, શ્રીમદ ભાગવત ગીતા પાઠ કે વિષ્ણુ સહસ્રનામ પાઠ કરવાથી ઘરના નકારાત્મક ઉર્જા દૂર થાય છે. આ દિવસ વિશેષ રીતે નવગ્રહ શાંતિ અને વાસ્તુ દોષ નિવારણ માટે ઉત્તમ માનવામાં આવે છે. હોળી માત્ર તહેવાર નહીં, પણ જીવનમાં નવા સંકલ્પો કરવાની તક છે. આ દિવસે જૂની વેરઝેર ભૂલીને સારા વિચારધારા અપનાવવી, લોકો સાથે પ્રેમભરી લાગણીઓ વહેંચવી અને સમાજમાં એકતા લાવવી એ શ્રેષ્ઠ માન્યતા છે. જો તમે ક્યારે મનમાં કોઈની સામે દુશ્મનાવટ રાખી હોય, તો આ દિવસે તેમને દિલથી માફ કરી દો અને સંબંધ સુધારવાનો પ્રયાસ કરો. હોળી દહનનું એક અર્થ એ પણ છે કે તમે તમારા જીવનમાંથી ઈર્ષા, વેર, અહંકાર અને નકારાત્મક વિચારોને દહન કરી દો અને નવા આનંદમય જીવનની શરૂઆત કરો. હોળીનો તહેવાર આનંદ અને હાસ્ય સાથે ઉજવવો જોઈએ, પરંતુ તેની સાથે સાથે ધાર્મિક શ્રદ્ધા અને માન્યતાઓનું પાલન કરવું જોઈએ. આ દિવસે પ્રભુના ભજન, કૃષ્ણરાધાના ગીતો અને ભાગવત કથા સાંભળવી પણ શુભ માનવામાં આવે છે. આટલું જ નહીં, આ દિવસે કોઈપણ પ્રકારની ક્રોધ, ગુસ્સો, ઉગ્રતા કે અસંસ્કારી વર્તનથી દૂર રહેવું જોઈએ. ઘરમાં મંગળમય વાતાવરણ રાખવું, ભજન કીર્તન કરવું અને સારા વિચારો દ્વારા એકતાની ભાવના ઉછેરવી એ મહત્વનું છે.
શુભ ફળ પ્રાપ્ત કરવા માટે કરવાનું વધુ શું? 1. તુલસી અને પીપળ વૃક્ષની પૂજા કરવી. 2. ગાય અને કૂતરાને રોટલી ખવડાવવી. 3. ગંગાજળ અને હળદરવાળા પાણીથી ઘરની શુદ્ધિ કરવી. 4. સાંજના સમયે દીવો પ્રગટાવીને ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવું. 5. સૌને પ્રેમથી ગળે મળવું અને સારા સંકલ્પો કરવા. હોળી 2025 એક પવિત્ર અને વિશેષ તહેવાર છે. જો આપણે ધાર્મિક અને પરંપરાગત રીતો પ્રમાણે તેને ઉજવીએ, તો આ તહેવાર માત્ર આનંદ અને ખુશીઓ જ નહીં, પણ આપણા જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સુખ પણ લાવશે. તો ચાલો, હોળીના આ પવિત્ર તહેવારને શ્રદ્ધા અને ભક્તિપૂર્વક ઉજવીએ અને આપણા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવીએ. હોળી 2025માં શું ટાળવું જોઈએ? હોળી માત્ર રંગો અને આનંદનો તહેવાર નથી, તે આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક રીતે પણ અત્યંત મહત્વપૂર્ણ છે. જે રીતે હોળિકા દહન દુષ્ટ શક્તિઓના નાશનું પ્રતીક છે, તેવી જ રીતે જો આપણે આ પવિત્ર તહેવારમાં અમુક ભૂલો ટાળીએ, તો તે આપણા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ લાવવાની તક બની શકે છે. હોળી પર્વમાં કેટલીક બાબતોનો ખાસ ધ્યાન રાખવો જરૂરી છે, નહીતર તે આપના જીવન પર નકારાત્મક અસર પાડી શકે છે. ધાર્મિક ગ્રંથો અને શાસ્ત્રો અનુસાર હોળી પર કેટલીક માન્યતાઓ અને નિયમો છે, જેને તોડવાથી દરિદ્રતા, અશાંતિ અને ખરાબ ભાગ્ય ઊભું થઈ શકે છે. હોળિકા દહનમાં શું ટાળવું જોઈએ? હોળિકા દહન એક શુભ વિધિ છે, જે ભદ્રાકાળ પૂરો થયા પછી જ કરવી જોઈએ. ભદ્રા સમયગાળામાં હવન, યજ્ઞ કે હોળી દહન કરવું અશુભ ગણાય છે, કેમ કે આ સમયગાળામાં કરવામાં આવેલા કર્મો નકારાત્મક ફળ લાવતા હોય છે. હોળી દહન માટે સ્વચ્છ અને શુદ્ધ સામગ્રીનો ઉપયોગ કરવો જોઈએ. પ્લાસ્ટિક, રાસાયણિક પદાર્થો, ગંદકી કે ઝેરીલા તત્વોનો દહન કરવો સંપૂર્ણ રીતે ટાળવો જોઈએ, કારણ કે તે પર્યાવરણ માટે હાનિકારક છે અને હવામાં ઝેરી વાયુઓ મિશ્રિત કરે છે. કેટલાક લોકો હોળી દહન વખતે વાંસ કે પાંદડા પણ અગ્નિમાં નાખે છે, જે શાસ્ત્રોમાં અશુભ માનવામાં આવે છે. વાંસ દહન કરવાથી કુટુંબમાં વિવાદો અને ધનહાનિ થઈ શકે છે. તેથી માત્ર પરંપરાગત સામગ્રીનો જ ઉપયોગ કરવો જોઈએ. કેટલાક લોકો હોળી દહન સમયે ઉગ્ર વાણીમાં બોલે છે, ઝઘડા કરે છે અથવા અશ્લીલ ભાષાનો ઉપયોગ કરે છે, જે અશુભ માનવામાં આવે છે. આ સમય દરમિયાન ભક્તિભાવથી મંત્રોચ્ચાર કરવો, હોળી માતાની આરતી કરવી અને ધાર્મિક સ્તુતિ ગાવવી વધુ શુભ રહે છે.
હોળિકા દહન વખતે મદામસ્તી કે નશાને ટાળવું જોઈએ, કારણ કે આ તહેવાર ઉત્સવ માટે છે, નશા કે દુર્વ્યસન માટે નહીં. શાસ્ત્રો કહે છે કે હોળી દહનના પવિત્ર સમયે જો કોઈ નકારાત્મક વિચારધારા રાખે, વેરઝેર પાળે અથવા ગાળો બોલે, તો એના જીવનમાં કપરા સંજોગો ઊભા થઈ શકે છે. હોળી દહન પછી શું ટાળવું જોઈએ? હોળી દહન પછી ઘણા લોકો તત્કાલ જમવા બેસી જાય છે, જે અશુભ માનવામાં આવે છે. શ્રદ્ધાળુઓ માટે હોળી દહન પછી તુલસીના પાન સાથે જળ પીને ઉપવાસ કરવો અને પ્રભુનો સ્મરણ કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. તમે હોળી દહનના બાદ આગમાં પગ રાખવો કે કૂદવું નહીં જોઈએ, કેમ કે અત્યંત અપશુકન ગણાય છે. કેટલાક લોકો મજા માટે એવી કરવું પસંદ કરે છે, પણ એ શાસ્ત્રોમાં ધાર્મિક દૃષ્ટિએ અપ્રશસ્ત ગણાય છે. રંગ રમતી વખતે શું ટાળવું જોઈએ? ધૂળેટી એ આનંદ અને એકતાનો તહેવાર છે, પણ કેટલાક લોકો આ તહેવારના નામે અનૈતિક કે અયોગ્ય વર્તન કરે છે, જે ખોટું છે. પહેલું અને સૌથી મહત્વનું છે કે આપણે કોઈ પર જબરજસ્તી રંગ ન લગાવીએ. કોઈ વ્યક્તિને રંગથી નાટક કે અસ્વસ્થતા થાય તો તેને મજબૂર ન કરવી. આ તહેવાર સૌ માટે આનંદદાયક હોવો જોઈએ, ન કે કોઈ માટે તકલીફદાયક. હોળી 2025માં રાસાયણિક રંગોનો ઉપયોગ ટાળવો ખૂબ જ જરૂરી છે. પ્લાસ્ટિક અથવા કેમિકલવાળા રંગો ચામડી અને આંખ માટે હાનિકારક હોય છે અને તેને લાંબા ગાળે ત્વચાના રોગો પણ થઈ શકે છે. આ ઉપરાંત એવા રંગો પાણીમાં ઓગળતા નથી, જે પર્યાવરણ માટે પણ હાનિકારક છે. જો રંગોત્સવ માણવો હોય તો ફૂલોના રંગો, ચંદન કે કુદરતી હર્બલ રંગોનો ઉપયોગ કરવો વધુ સારું રહેશે. ઘણા લોકો પાણીની અયોગ્ય વેડફાટ કરે છે, જે ટાળવું જોઈએ. વિશેષ કરીને ગંદા પાણી કે દુર્ગંધવાળા પ્રવાહીનો ઉપયોગ ટાળવો જોઈએ, કારણ કે તે બીજા માટે તકલીફદાયક બની શકે છે. હોળી એ જુદા જુદા સમુદાયોને જોડતો તહેવાર છે, તેથી આ તહેવારમાં કોઈપણ જાતિ, વર્ગ કે ધર્મની વિરુદ્ધ કોઈપણ જાતનું અશોભન વર્તન ટાળવું જોઈએ. કેટલાક લોકો આ તહેવાર દરમિયાન વધુ મસ્તી માટે વ્યસન કે મદિરાપાન તરફ વળે છે, જે ધર્મશાસ્ત્રો અનુસાર એક મહાપાપ માનવામાં આવે છે. હોલી એક પાવન તહેવાર છે અને આ દિવસે અશુભ કાર્યો કરવાથી જીવનમાં આર્થિક અને આધ્યાત્મિક નુકસાન થઈ શકે છે. હોળી પર્વમાં ઝઘડાઓ, ઈર્ષા, વેરઝેર અને ગેરસમજ ટાળવી જોઈએ. કેટલાક લોકો હોળી બાદ દિવસો સુધી ઘરના કામકાજને અવગણે છે કે ગંદકી ફેલાવે છે, જે પર્યાવરણ માટે નુકસાનકારક છે. તહેવાર પછી સફાઈ રાખવી અને પર્યાવરણ જાળવવું એ પણ આપણા ધર્મનો એક ભાગ છે.
હોળી 2025 એક અનોખો તહેવાર છે, જે માત્ર આનંદ માટે નહીં, પણ આપણા જીવનમાં સકારાત્મક ઉર્જાને આમંત્રિત કરવા માટે ઉજવાય છે. જો તમે આ તહેવારમાં શાસ્ત્રો મુજબ યોગ્ય રીતો અપનાવો અને અનૈતિક કે અશુભ કાર્યો ટાળો, તો આ તહેવાર તમારા જીવનમાં સમૃદ્ધિ અને શુભતાનો માર્ગ પ્રસ્થાપિત કરી શકે છે. તો આ વર્ષે હોળી માત્ર રંગો અને મોજમસ્તી માટે નહીં, પણ સૌના હિત અને ભલા માટે ઉજવીએ. પ્રેમ, શાંતિ અને ભાઈચારા દ્વારા આ તહેવારને વધુ ઉન્મત્ત અને ધર્મપ્રધાન બનાવીએ. તો મિત્રો, હવે તમે જાણ્યું કે હોળી પર્વમાં કયા ખાસ ઉપાયો કરવાથી શુભ ફળ મળશે અને કઈ બાબતો ટાળવી જોઈએ. આશા છે કે આ માહિતી તમને ગમી હશે અને તમારા હોળી પર્વને વધુ પાવન અને આનંદમય બનાવશે. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી કરો. તમારા મિત્રો અને પરિવાર સાથે આ જાણકારી વહેંચો, જેથી સૌએ આ પવિત્ર તહેવારને સદ્ભાવનાથી માણી શકે. હોળી માતાની કૃપા તમારી પર સદા બની રહે. શુભ હોળી. જય શ્રી કૃષ્ણ.